ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ એક દાખલા નંબર બે જે છે એ આપણે ગણીશું. હવે દાખલાની રકમ એવી જે છે કે તમને એક ચતુષ્કોણ આપેલો છે. તમારે આ જે આકૃતિ જે છે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી છે, આ પ્રકારની આકૃતિ. આ તમારે એક ચતુષ્કોણ આપેલો જે છે, આ ચતુષ્કોણ એવો જે છે કે એડી બરાબર બીસી. એડી એટલે કે આ જે સાઈડ છે, આ એડી એટલે આ જે બાજુ છે અને બીસી, એડી બરાબર બીસી એટલે આ સામ સામેની બાજુ, એડી બરાબર બીસી, આ એડી અને બીસી એ સરખી જે છે. અને ખૂણો ડીએબી, ખૂણો ડીએબી એટલે કે આ જે ખૂણો છે આને હું એક નંબર આપું, અને ખૂણો સીબીએ, ખૂણો સીબીએ એટલે ખૂણો એક અને ખૂણો બે જે છે એ તમારે સરખા છે. તો તમારે સાબિત કરવાનું છે કે આના જે એબીડી એટલે કે જે ત્રિકોણ જે તમને મળશે એ એ બી ને ડી, એટલે આ ત્રિકોણ જે છે એબીડી એટલે આ ત્રિકોણ એબીડી અને ત્રિકોણ બીએસસી, તમારે ત્રિકોણ બી એ અને સી એટલે આ ત્રિકોણ, આ બે ત્રિકોણ જે છે તમારે આ ત્રિકોણ અને આ ત્રિકોણ જે છે એ તમારે એકરૂપ જે છે સાબિત કરવાના છે. ચાલો દાખલો ગણીએ. તમારે વધુ સ્પષ્ટતા થાય, વધુ સરળતાથી આ દાખલો સમજી શકો એટલા માટે જો આ જો તમે એ બી ડી જો એ બી ડી આ જે ત્રિકોણ છે, અહીં નાનો ત્રિકોણ દોર્યો છે, અહીંયાથી આટલો ભાગ લઈ આને પાછો લઈ અને પાછો મેં આમ વ્યવસ્થિત કર્યો છે અને મેં આને આને લઈને અહીંયા મૂક્યો છે. હેલો, ફરી વાર તમને કહું, એ બી ડી એટલે એ બી ને ડી, આ જે ત્રિકોણ આમાંથી કટ કર્યો, લઈ લીધો, આમ આવ્યો, આને આમ કરી આમ કરી અને અહીંયા મૂક્યો છે, એટલે આ ત્રિકોણને મેં અહીંયા લીધો છે, બરાબર છે. એ જ રીતે તમારે બીજો ત્રિકોણ કયો છે? બી એ બીએસસી. તો આ બી એ અને સી જે આ જે ત્રિકોણ દેખાય છે, આ ત્રિકોણને તે કટ કર્યો, અહીંયા લીધો અને આને પછી મેં આમ ટર્ન મારી અને આ રીતે ફેરવી અને અહીં મૂક્યો છે. એટલે ટૂંકમાં આ બે ત્રિકોણો મેં અહીંયા લીધા છે. હવે તમે જો દાખલો એકદમ તમે સરળતાથી સમજી શકશો અને ઝડપથી તમને લોકો બધાને હમણાં આવડી જ જશે. જો હવે શું આ બે ત્રિકોણ જે કઈ વિગત આપી છે લખી લેવાનું. આપણી પાસે ક્યાં ત્રિકોણ મળ્યા? જો આ ત્રિકોણ, તો લખશું અહીં ત્રિકોણ એ બી ડી એ બી ડી તથા બીજો કયો ત્રિકોણ? બી એ સી. ત્રિકોણ બી એ સી માં ચાલો, આ બે ત્રિકોણની અંદર જે કાંઈ તમારે વિગત આપી જે છે એ આપણે લઈએ. ચાલો, તો તમારે જો એડી બરાબર બીસી, આ તમારે આપ્યું છે, એડી બરાબર બીસી, આ બે બાજુઓ આપી છે. આ તમારે શેમાં આપ્યું છે? પક્ષ. પક્ષ એટલે કે તમારે દાખલા રકમમાં આપેલી છે. જો એડી, આ તમારી એડી બરાબર બીસી, એટલે આ ત્રિકોણની અનુરૂપ બાજુ કઈ એડી બરાબર કેટલી? બીસી. જેટલું એડી નું માપ છે એટલું જ તમારે બીસી નું માપ છે. ચાલો, બરાબર છે. બીજો ખૂણો છે ડી એ બી, ડી એ બી એટલે આ ખૂણો, આ જે ખૂણો છે એને આપણે એક નંબર આપ્યો છે. આ ખૂણો એક બરાબર ખૂણો C B A, C B A એટલે આ ખૂણો નંબર હું બે નંબર આપું. ચાલો, ખૂણો એક અને બે એના માપ કેવા જે છે? સરખા છે. અથવા તો તમારે અહીં લખવું લખી શકો કે ખૂણો ડીએબી બરાબર ખૂણો સીબીએ. આ પણ તમને આપી દીધું છે પક્ષમાં. આ બે વિગત આપી છે કે આ તમારી બાજુ થઈ, આ તમારો ખૂણો થયો. ચાલો, હવે તમે આકૃતિમાં જોઈ શકો છો કે આ જે બાજુ જે છે એ તમારે જો એક આ હા આ બાજુ આ એબી, આ તમે જો એબી, અથવા તો આમાં ખ્યાલ ન આવે એબી, આ આ જે બાજુ વાત કરીએ, આ ત્રિકોણ દોરો તો એની અંદર જો એબીડી, એબીડી જો બરાબર ધ્યાન દેજો, એબીડી તેની અંદર એબી એબી બાજુ આવે અને બીજો ત્રિકોણ જે છે બીએસસી, તો બીએસસી એટલે આ જે બાજુ એબી એ બે ત્રિકોણની અંદર સામાન્ય આવે. જો એ મેં ભૂસી છે, આ જે બાજુ એબી જે છે આ એબી બાજુ એબી અને આ એબી, એટલે બે ત્રિકોણની અંદર તમે દોરો જો છો, આ બે ત્રિકોણની અંદર સામાન્ય બાજુ જે છે તો આપણે એમ લખશું કે એબી બરાબર એબી.
આ શું આવશે? સામાન્ય બાજુ. સામાન્ય બાજુ એટલે ફરીવાર તમને રિપીટ કરું છું, આ બે ત્રિકોણ જ્યારે દોરો અહીંયા આપા છે તો એ બી બે માં આવશે. જો એ બી અને ડી, તો એમાં એ બી આવ્યો અને બીજો બી એ સી, તો એમાં આ બાજુ એ બી આવી. એ બી આ બે ત્રિકોણની અંદર આવે છે, જે તમે જોઈ શકો છો આ એ બી અને એ બી, આ બે બાજુ કેવી છે? સામાન્ય. જો આ બાજુ, આ બાજુ, આ બાજુ અને આ બાજુ, અને આ જે ખૂણો જે છે એ સરખા માપના જે છે, તો તેથી કરીને જો બાખુ, આ છે તમારી બાજુ બાખુબા, તો અહીં એમ લખશું, તેથી કરીને બાખુબા શરત મુજબ આ જે બે ત્રિકોણ ક્યાં, આ બે ત્રિકોણ એકરૂપ થાય, તેથી ત્રિકોણ એ બી ડી એકરૂપ ત્રિકોણ ક્યાં થાય? બી એ સી. જો એટલે આ બે ત્રિકોણ તમારે કેવા થઈ ગયા? એકરૂપ થઈ ગયા. એટલે તમારું પહેલું જે છે એ તમને સાબિત થઈ ગયું. જો હવે બે, જો આ બે ત્રિકોણના ટૂંકમાં ત્રણ અંગો, ત્રણ અંગો ક્યાં કે તમારે આ બાજુ, આ બાજુ, આ બાજુ એકરૂપ, આ બાજુ, આ બાજુ એકરૂપ. એકરૂપ એટલે સરખામાં, એકરૂપ એટલે સરખું માપ. જો એબી નું જેટલું માપ હોય એટલું જ આનું માપ હોય. એબી નું માપ દાખલા તરીકે પાંચ હોય, અહીંયા પણ પાંચ હોય. પછી આ જે માપ એડી, એડી બરાબર બીસી, એટલે આનું જેટલું માપ હોય એટલું જ આનું માપ હોય. દાખલા તરીકે આનું ચાર હોય તો આનું માપ પણ ચાર હોય. આ ખૂણો, આ દાખલા તરીકે એક ખૂણો સિત્તેર અંશનો હોય તો બીજો ખૂણો પણ કેટલો હોય? સિત્તેર અંશનો હોય. એટલે તો જ આ બંને ત્રિકોણો કેવા થાય છે? એકરૂપ થાય છે, એક જ સમાન થાય. તો બાકીના ક્યાં અંગો રહ્યા? બાકીના જે અંગો રહ્યા તો ઓટોમેટિક એકરૂપ થાય, એને સીપીસીટી કહેવાય. બાકીના અંગો એટલે જો એક આ ગોળ મીંડું કરું છું, એટલે બીડી બરાબર શું છે? એસી. તો તેથી કરીને આપણે લખશું, અહીંયા હું લખું છું, તેથી કરીને બીડી બરાબર, આ બીડી બરાબર શું છે? એસી. ચાલો આ કોઈને ઓલ અક્ષર, એટલે આ જે જે ભાગ છે, હું જે આ વાત કરવા માંગુ છું, આ સરખા થાય. અને બીજું ખૂણો એ બી ડી, ખૂણો એ બી એટલે આ ભાગ છે પણ સરખું થાય, આ ખૂણો પણ સરખો થાય. એટલે આ ખૂણાને અનુરૂપ ખૂણો કયો આવશે? આ ખૂણાને અનુરૂપ આ ખૂણો, આ ખૂણાને અનુરૂપ આ બે મીંડા કરું અહીંયા આવશે બે મીંડા. હેલો, બાકીના તમામ અંગો સરખા થાય. એટલે આપણે જે જરૂર છે જ લખીએ. તો હું લખું ખૂણો એ બી ડી, અહીંયા આપણે લખશું સીપીસીટી, અને હવે લખશું એ બી ડી.
બરાબર ખૂણો તમારે એ બી એ સી, આ પણ સરખું થાય. આ હું લખશું સીપીસીટી. હવે ફરીવાર કહું, સીપીસીટી એટલે શું? જો તમે યાદ ભૂલી ન જાઓ એટલા માટે મેં અહીંયા યાદ લખ્યું છે કે સીપીસીટી એટલે કે ત્રિકોણ તમારે એકરૂપ થઈ ગયા હોય, બે બે ત્રિકોણો એકરૂપ થાય તો બાકીના અંગો એની મેળે એની મેળે એકરૂપ થાય સીપીસીટી. સાદી ભાષામાં એમ કહેવાય, સીપીસીટી એટલે જો બે ત્રિકોણો એકરૂપ થાય તો બાકીના જે બચેલા જે અંગો જે છે કે દાખલા તરીકે આ બાજુ આ ખૂણો, આ ખૂણો, આને અનુરૂપ આ ખૂણો, એ બધાના માપ સરખા હોય એને સીપીસીટી કહેવાય. એટલે બાકીના જે અંગો જે છે અહીંયા આ જે આપ્યું છે, આ બીડી અને એસી, પછી આ ખૂણો બી અને ખૂણો એ, ડી અને ખૂણો સી, આ બધાય સરખા થાય. એટલે તમે લોકો આ વાત જે છે મારી સમજી ગયા છો. આ રીતે આ દાખલો આપણે પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઇબ કરો. ચાલો, આવજો.